વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના પુનિયાદથી આનંદી માર્ગને જોડતા પાકા માર્ગની બાજુમાં નમી ગયેલી હાલતમાં જોવાતા વીજ થાંભલાઓનું જરૂરી સમારકામ કોઈ અઘટિત ઘટના ઘટે તે પહેલા કરવા અંગેની સ્થાનિક રહીશો દ્વારા માંગ ઉઠી. વડોદરા જિલ્લાના શિનોરમાં પુનિયાદથી આનંદી ગામને જોડતો પાછો માર્ગ આવેલો છે. આ માર્ગની બાજુમાં જીવંત વીજ વાયરોથી વીજ પ્રવાહના સપ્લાય માટે વીજ થાંભલાઓ ઊભા કરવામાં આવેલા છે, જે પૈકીના કેટલાક થાંભલાઓ વધુ પડતા નમી જતા અહીંથી પસાર થતા વાહન ચાલકો સહિત ખેતરે જતા ખેડૂતો અને ખેત મજૂરોમાં કોઈ અઘટિત ઘટના ન સર્જાય તેવો ભય સતાઈ રહ્યો છે. એક વીજ થાંભલો તો જમીનની છૂટો પડી વીજ વાયરોના સહારે ટકી રહ્યો હોય તેમ છે, તેમજ વીજ વાયરો ગમે તે સમયે તૂટી પડે તેમ ખેંચાઈને ટાઈટ થઈ ગયા હોવાનું પણ નજરે દેખાય છે. જ્યારે આ માટે જવાબદાર તંત્રનો અઘટિત ઘટના ઘટે તે પહેલા સત્વરે કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિક રહીશોમાં જોવા મળી છે. કેટલાક મુખ્ય વીજ થાંભલાઓના સ્થાને ઝાડવાની સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.